અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન અને Saurashtra Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના સંયુક્ત ઉપક્રમે ભાવનગરમાં એક્સપોર્ટ વૃદ્ધિ વિષય પર સેમિનારનું આયોજન કરાયું હોય, જે અંગેની વિસ્તૃત માહિતી યોજાયેલ પત્રકાર પરિષદ વેળા એએમએના દેવાંગ દેસાઈ અને ગ્લોબલ બિઝનેસ સોલ્યુશનના સ્થાપક અંકિત મજમુદારે આપી હતી. પ્રસ્તુત છે આ પત્રકાર પરિષદના કેટલાક જરૂરી અંશો.
જીઓજી એએમએ ઇન્ટરનેશનલ ટ્રેડ સેન્ટર એ અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતેનું એક અમારો એલાયન્સ છે ગવર્મેન્ટ ઓફ ગુજરાત જોડે, કે જેના અંતર્ગત અમે એક્સપોર્ટની અંદર કઈ રીતે એક્સપર્ટાઇઝ મેળવવી અથવા તો એક્સપોર્ટ કઈ રીતે સ્ટાર્ટ કરવું, એ બધા મુદ્દાઓની છેક લોજિસ્ટિક સુધી ટ્રેનિંગ આપતા હોઈએ છીએ. તો એ અંગે અત્યારનો જે સબ્જેક્ટ છે એના માટે અંકિતભાઈ મજમુદારને હું વિનંતી કરીશ કે આપને થોડી માહિતી આપે.
અને આજનો જે પ્રોગ્રામ છે, અમે એમાં અમે લોકો બેઝિકલી માર્કેટ કેવી રીતે સિલેક્ટ કરવાનું, ઇન્ડિયાથી કયા પ્રોડક્ટ્સ કયા દેશમાં કેટલી વેલ્યુમાં જાય છે દર વર્ષે, એ જ ચકાસવાનું છે. એના પછી અમે લોકો એ બી આજે બતાવવાના છે કે ટ્રેડ ફેર એક્ઝિબિશન, જેમ કે ગ્લોબલ એક્ઝિબિશન આપણે એટેન્ડ કરીએ તો એના ફાયદા કયા કયા છે. અને છેલ્લે એ વાત કરીશું કે કંપનીની વેબસાઇટ તમે આજે સારી રીતે બનાવો તો એનો ગ્લોબલ માર્કેટ્સમાં પ્રભાવ શું પડે છે. અને છેલ્લે આપણે આજે ગણીશું કે ઇમ્પોર્ટ ટર્મ્સ કેવી રીતે કેલ્ક્યુલેટ થાય અને ડિલિવરી ટર્મ્સ એક્સપોર્ટ્સની કેવી રીતે પ્રકારની ચાલતી હોય છે, એ પ્રકારે આપણે થોડું વાત કરીશું. આજે વેબસાઇટ હું આજે લાઈવ પ્રેક્ટિકલ અહીંયા બતાવીશ, જેથી કરીને એન્ટરપ્રેનર્સને ખ્યાલ આવે કે ડોમેસ્ટિક સિવાય હું એક્સપોર્ટ્સમાં બી ઘણી બધી પોટેન્શિયલ છે. મારું નામ અંકિત મજુમદાર છે. મારી company global business solutions Ahmedabad base છે, જ્યાં હું એમએસએમઈના ક્લાયન્ટ અને સ્ટાર્ટઅપ કંપનીઝને હેલ્પ કરું છું કે ગ્લોબલ માર્કેટ્સ કેવી રીતે એક્સપ્લોર કરાય. અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન જોડે હું ઘણા વર્ષોથી એસોસિએટેડ છું એઝ એ ગેસ્ટ ફેકલ્ટી અને આજે અમે ભાવનગરમાં અહીંયા સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સમાં આવ્યા છે. અને આજનું જે ટોપિક ઓફ ડિસ્કશન છે, અમે દોઢેક કલાક જે વાત કરવાના છે એ કયા પ્રોડક્ટ્સ ઇન્ડિયાથી મેક્સિમમ કન્ટ્રીઝમાં કયા કન્ટ્રીઝમાં જાય છે, એટલે પ્રોડક્ટની પોટેન્શિયલ સમજવાના છે, એ માર્કેટની પોટેન્શિયલ સમજવાના છે. બે વસ્તુ એ સમજીશું. એના પછી ટ્રેડ ફેર એક્ઝિબિશન કેવી રીતે હેલ્પ કરે છે એક્સપોર્ટ્સ ઇન્ક્રીઝ કરવા માટે, એના પર વાત કરીશું. તમારી કંપનીની વેબસાઇટ કેવી હોવી જોઈએ જેથી કરીને બહારના જે લોકો તમારા પ્રોડક્ટ્સને બિઝનેસ જોવે તો એ પ્રભાવશાળી એ વેબસાઇટ છે કે નહીં, એના પર થોડી ચર્ચા કરીશું. અને એ દરમિયાન કાલના આખા દિવસમાં અમે આ બધું ડિટેલમાં પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપીશું. તો આ આજનો એ દોઢ કલાક અને કાલે નીલમબાગ પેલેસમાં અમે લોકો લગભગ અગિયારથી પાંચનો પાંચ છ કલાકનો પ્રોગ્રામ છે, જે આખા દિવસ દરમિયાન અમે લોકો આ સેશન પર ડિટેલમાં વાત કરીશું.